નમસ્કાર દર્શક મિત્રો, KTV news ગુજરાતીમાં આપની સાથે હું છું નિરાલી. KTV news ગુજરાતીની વિશેષ મુલાકાતમાં આપણી સાથે ખાસ એવી વ્યક્તિઓ છે જેમના વિશે વાત કરવામાં આવે તો Mrs India West Zone Nisha Chavda અને ઇઓસ્મોસ પ્રોડક્શન હાઉસના ઓનર અને એક્ટર અને ડિરેક્ટર શેઝાદ ખાન. તો sir and ma'am, KTV news ગુજરાતીમાં આપનું સ્વાગત છે.
Thank you so much.
આપનું Royal Maldhari song release થઈ રહ્યું છે, તો એના વિશે આપ શું કહેશો?
So much. Yes ma'am. અમારું સોંગ રોયલ માલધારી 23 તારીખે અમે રિલીઝ કરી છે, જે માલધારી સમાજના સમૂહ લગ્ન છે. તેમાં અમારું સોંગ રિલીઝ થશે 23 તારીખે. તે અમે ખૂબ ખૂબ આભારી છીએ એ માલધારી સમાજના હરેક મેમ્બરના કે એ લોકોએ અમને એક એવો મોકો આપ્યો, એવો એક સ્ટેજ આપ્યો કે તમે અમારે અહીંયા સોંગ રિલીઝ કરો. 23 તારીખે અમારું સોંગ રિલીઝ થાય છે અમારી જ ચેનલમાં. અમારી ચેનલનું નામ છે ઇઓસ્મોસ ફિલ્મ્સ. તો આપ સબ એ સોંગ જોઈ શકો છો અમારી ચેનલમાં.
સર, તમે આ સોંગનું શૂટિંગ ક્યાં કરેલું છે?
અમે આ સોંગનું શૂટિંગ rajkot માં કરેલું છે, માધાપર ગામમાં. એમાં અમારા એક ફ્રેન્ડ છે લકીભાઈ જાડેજા, તેમનું ફાર્મ હાઉસ છે. પછી અમારા એક ફ્રેન્ડ છે, મારા ખાસ બચપનના જીગરજાન ફ્રેન્ડ છે લાલભાઈ ડોડિયા, અમે તેને આ સોંગ શૂટ કરેલું છે. અને ઈશ્વરિયા ડેમ બહુ જ સરસ મજાનું લોકેશન છે, અમે ત્યાં શૂટ કરેલું છે.
મેમ, તમે આ સોંગમાં લીડ રોલમાં છો, તો તમે એના વિશે શું કહેશો?
રોયલ માલધારી એટલે માલધારી સમાજની ખ્યાતિ, ગુણો, વિશેષતાઓને પ્રસ્તુત કરતું એક Gujarati આલ્બમ છે. તો આ સોંગ કરીને મને ખૂબ જ ખુશી થઈ કે શેજાદ સર જે છે, શેજાદ ખાન મુખ્ય કલાકારમાં છે આ સોંગના. એણે મને સિલેક્ટ કરેલી કે આપ આવો અને રોયલ માલધારીમાં એઝ અ લીડ એક્ટ્રેસ આપ એક્ટિંગ કરો.
સર, તમે આ સોંગનું શૂટિંગ કેટલા દિવસમાં કરેલું છે?
અમે આ સોંગનું શૂટિંગ 2 દિવસ કરેલું છે અમે, અને એક દિવસ અમે અમદાવાદ શૂટ કર્યું હતું. જે અમારા સોંગના સિંગર છે કવિતા દાસ, એમનું શૂટિંગ કરવા માટે કરી અને અમને અમદાવાદ ગયા હતા. અને એમાં સરસ મજાનું મ્યુઝિક આપેલું છે અનવર શેખે, અને વોઇસ બહુ સારું એવું છે કવિતા દાસનું, એ સિંગિંગ કરેલું છે. અને અમને બહુ જ મજા આવી અમદાવાદમાં શૂટ કરવાની, બહુ જ સારો અમને સપોર્ટ આપ્યો છે. અને ત્યાં અંકિતભાઈ છે સિકોતર ગામના, જે બહુ જ સારી હેલ્પ કરી છે. સિકોતર મંદિરનું અમે શૂટ કર્યું છે. અમે અહીંયાના મંદિરના બધાયના પ્રમુખના અને બધાયના અમે આભારી છીએ.
આ સોંગ પહેલા તમે શું કરેલું છે?
આ સોંગ પહેલાં 2 મહિના પહેલાં અમારું એક સોંગ આવ્યું હતું ગામડાના છોરા, જે બહુ સારી એવી સફળતા બાદ અમે આ બીજું સોંગ લઈને આવી રહ્યા છીએ રોયલ માલધારી. 2 મહિનાથી બહુ જ સારો પબ્લિકનો અમને સપોર્ટ છે અને બહુ જ સારો પ્રોત્સાહન મળ્યું છે કે 2 મહિનામાં ફર્સ્ટ Gujarati સોંગ મારી ચેનલમાં મેં રિલીઝ કર્યું હતું અને અત્યારે 3 મિલિયન વ્યૂઝ એ સોંગના થઈ ગયા છે.
મેમ, તમે આ સોંગ પહેલા શું કરેલું છે?
મેં મિસિસ ઇન્ડિયા વેસ્ટ ઝોન માં પાર્ટિસિપેટ, હું આજે કુંવારી સ્ત્રીઓ છે તે બધા એમ વિચારતા હોય કે આપણે મિસ ઇન્ડિયામાં જાય, તો એવી જ રીતે અમે પરિણીત છીએ, તો અમે એવું વિચાર્યું કે પરિણીત સ્ત્રીઓ પણ કેમ આગળ ન જાય. તેથી મારા પતિ, મારા ફેમિલી, મારા સાસુ સસરા બધાના સપોર્ટથી હું મિસિસ ઇન્ડિયા કોન્ટેસ્ટમાં ગઈ હતી મિત્રો. અને જયપુર ખાતે ક્રાઉન પ્લાઝામાં 2017માં સપ્ટેમ્બર મહિનામાં તે કોન્ટેસ્ટનું આયોજન થયું હતું, જેમાં આખા ભારતમાંથી દરેક સ્ટેટમાંથી એક પરિણીત સ્ત્રીને સિલેક્ટ કરવામાં આવી હતી. એમ ગુજરાતમાંથી મારું સિલેક્શન થયું હતું. અને ત્યારે 6 દિવસની ગ્રૂમિંગ ટ્રેનિંગ, કેટવોક ટ્રેનિંગ અને ઘણી બધી પરીક્ષાઓ લીધા બાદ છેલ્લે ફિનાલેમાં મિસિસ ઇન્ડિયા વેસ્ટ ઝોન અને મિસિસ ઇન્ડિયા મોસ્ટ પોપ્યુલર, આમ બે ક્રાઉન વિન કરી અને હું ગુજરાત પરત ફરેલી છું. અને rajkot, બરોડા, સુરત અને અહેમદાબાદ આમ ચારેય સિટીમાં પ્રેસનો મને ખૂબ જ પ્રેમ મળેલો છે. તેથી હું હૃદયથી બધાને ધન્યવાદ કહું છું કે તમારા બધાના પ્રેમ, આશીર્વાદ અને દુઆ બદલ thank you so much.
Ma'am, આપે રોયલ માલધારી સોંગ કરેલું છે, તો એના વિશે આપ શું કહેશો?
Maldhari, yeah જી, Mrs India West Zone win કર્યા બાદ મને પહેલીવાર ફરીથી ગર્વની અનુભૂતિ થાય છે કે શેજાદ સરની સિલેક્શનમાં એની આંખોમાં મારું સિલેક્શન આવ્યું કે નિશાજી, આપ આ સોંગના લીડ એક્ટ્રેસમાં આવો અને આપણે સરસ મજાનું રોયલ ફેમિલી, માલધારી ફેમિલીને પ્રસ્તુત કરતું એક સોંગ છે, તેને આપણે ગુજરાતની પબ્લિક સમક્ષ પ્રસ્તુત કરવાના છીએ.
કેવું ફીલ થાય છે તમને?
ત્યારે તેનું ખૂબ સુંદર મજાનું આયોજન મેં જોયું કે તેનું જે સ્ટોરી છે, સ્ટોરી લાઇનઅપ છે અને સરનું જે કાંઈ પણ કેમેરા ટીમ છે, જે કંઈ આખા સોંગની પ્રોપર્ટી તેણે યુઝ કરેલી છે, તે એક મૂવીમાં થાય ને એટલી એક સોંગમાં સરે કરેલી છે. અને સાથે સાથે સોંગની અંદર એટલો સુંદર મજાનો મેસેજ છે, 5 કે 6 મિનિટની અંદર એક આખી Gujarati મૂવી જેવું એક સ્ટોરી સરે બનાવીને મૂકેલી છે, જેમાં આપણું માલધારી કલ્ચર અને તેની રહેણી કહેણી અને તેના ગુણો અને જે સમાજનું તે રક્ષણ કરે છે, આ બધી જ વિશેષતાઓ અને વાતો આ સોંગની અંદર વણેલી છે. તો સરને આ કન્સેપ્ટ બદલ સરને સૌથી પહેલાં હું બી શુભેચ્છા આપવા માગું છું કે સર, તમારું ખૂબ જ સુંદર મજાનું આ આખે આખું આયોજન હતું, તે આપણે સફળતાપૂર્વક પાર કરેલું, આપણે શૂટ કરેલું અને હવે અમારું પરમ દિવસે એટલે કે 23 જાન્યુઆરીના મિત્રો આ સોંગ રિલીઝ થવા જ્યારે જઈ રહ્યું છે, તો તમારા બધાના પ્રેમની અમને ખૂબ જ આવશ્યકતા છે. તો આ બધા જ અમારા સોંગને બિરદાવો એવી અમારી ઈચ્છા છે.
સર, આપના આ સોંગમાં સિંગર અને મ્યુઝિક કોનું છે?
અમારે સિંગર છે અમદાવાદના કવિતા દાસ છે અને એમાં મ્યુઝિક સરસ મજાનું આપેલું છે અનવર શેખ, એ અમદાવાદના છે. ઘણા બધા Gujarati મૂવીમાં અનવર શેખે સરસ મજાનું મ્યુઝિક આપેલું છે. અને કવિતા મેમ છે જે સિંગર, એના ઘણા બધા યુટ્યુબમાં સોંગ આવેલા છે. જે એનું હમણાં જ એક સોંગ આવ્યું હતું, એ બહુ સારું એવું અને સુપરહિટ સોંગ થયું છે. અને એના બાદ અત્યારે 23 તારીખે જે અમારું સોંગ અમે રિલીઝ કરી છે તે એમાં સિંગર એ જ છે. બેક ટુ બેક 3 થી 4 સોંગ એના રિલીઝ થાય છે કવિતા મેમના. 23 તારીખે અમારું થાય છે. ગઈકાલે જ એનું એક સોંગ રિલીઝ થયું છે ભગવો કરીને, જે અત્યારે યુટ્યુબ ઉપર ધૂમ મચાવે છે. અને 23 તારીખે અમારું સોંગ લોન્ચ થાય છે. અને બહુ સરસ મજાનું એક્સપિરિયન્સ રહ્યું એની સાથે કામ કરવાનું. અને કવિતા મેમ બહુ સરસ એવા વ્યક્તિ છે કે શૂટમાં બહુ સારું એવું અમને સાથ સહકાર આપ્યો છે.
મેમ, આપે આ સોંગનું શૂટ કર્યું તો એની પાછળનું રીઝન શું છે?
મને સર્વપ્રથમ તો જે સ્ટોરી હતી ને મિત્રો, તે ખૂબ જ ગમી ગઈ મને, કે એટલી સરસ આખા સોંગની અંદર માલધારી સમાજની સ્ત્રી કેટલી બધી સુંદર હોઈ શકે તેની લાગણીઓને દર્શાવતું સોંગ છે. તે થોડી સરપ્રાઈઝ પણ આપણે રહેવા દઈએ મેડમ, કે સોંગ જોઈએ ત્યારે ખબર પડે કે તેની લાગણીઓની સ્ફૂર્ણા કેવી રીતે એને મળે છે અને કેવું કેવું છે. તો સોંગની સ્ટોરી મને ખૂબ જ ગમેલી, તેથી મેં સોંગને સિલેક્ટ કરેલું.
સર, આ સોંગના પ્રોડ્યુસર કોણ છે?
આ સોંગના અમારે પ્રોડ્યુસર મોતીભાઈ રાતડિયા છે, જે પોતે માલધારી જ છે. માલધારી સમાજની એવી ગર્વની વાત છે કે એ લોકો ગમે ત્યારે ગમે કામ કરે છે ને કોઈને ખબર નથી પડવા દેતા. એવું સમાજનું એક આ સોંગમાં એવો જ એક મેસેજ છે અમારે કે માલધારી સમાજ કાંઈ પણ પ્રોબ્લેમ હોય ને તો એ લોકો કામ કરે છે. અને અત્યારે માલધારી સમાજમાં મોટા કામ માણસો, મોટા માણસો તો બધું કામ કરે જ છે, પણ ઘણા એવા યંગ જનરેશન જે છોકરાઓ છે કે જે નાની ઉંમરમાં બહુ સારું એવું કામ સંભાળી લીધું છે અને બહુ સારું એવું કામ કરે છે. જેમ કે આજ અમે સોંગ કર્યું છે તો અમને એટલી બધી હેલ્પ કરી છે માલધારી સમાજમાંથી કે અમને કોઈ પણ વસ્તુની જરૂર પડતી હતી તો એ લોકો હાજર કરી દેતા. અને એ સમાજ એક એવું છે કે આ અમારા સોંગનું નામ છે રોયલ માલધારી, કે એ લોકોની રોયાલિટી અત્યારે શું છે. માલધારી સમાજ એટલે અત્યારે top બિઝનેસમેનમાં ગણાય છે કે સારી ગાડી લઈને ફરવું, ફૂલ પ્રોફેશનલ એ લોકોને હરવું ફરવું રહેવું, એક એ લોકોની પર્સનાલિટી અત્યારે બહુ જ સારી એવી છે. એટલે સોંગ એક માલધારી તો બનાવ્યું છે, પણ અમે સોંગનું નામ રાખ્યું છે રોયલ માલધારી. એમાં એ લોકોની રોયાલિટી બી દેખાય છે કે આટલી રોયાલિટી કરવા છતાં એ લોકોને કોઈ ગમન નથી, અભિમાન નથી, ક્યાંય પણ કાંઈ પણ હોય એ લોકોના વડીલ જે છોકરાઓ આટલા બધા સરસ ગાડીમાં ફરે આવું બધું, તો પણ ગાયું ભેંસું એ બધું કામ એ બધાય કરે છે, એ છોકરાઓ બી કરે છે, એ લોકોના ફાધર વડીલ બી કરે છે. ને જે ફાધર જે પરવરિશ છે એક માલધારી સમાજની જે વર્ષોથી એક પરંપરા જે છે, એ પરંપરા અત્યારની યંગ જનરેશન બી એ જ કરે છે કે એ લોકો ભૂલ્યા નથી. આજ હવે સારી ગાડીમાં આપણે ફરી છીએ તો હવે આપણે શું જરૂર છે, આપણે માણસો કેમ ન રાખી શકીએ? તો એ જ સમાજની એક પરવરિશ છે કે એ જ છોકરા જે કરે છે, જે એ લોકોના ફાધર પેલા કરતા, એટલે એ જ છોકરાઓ આ કામ કરે છે. એ જ અમે કોન્સેપ્ટ એવો અમે આમાં કોન્સેપ્ટ દેખાડ્યો છે માલધારી સમાજનો.
મેમ, આ સોંગ પછી તમારો ફ્યુચર પ્લાનિંગ, ફ્યુચર પ્રોજેક્ટ શું છે?
આ સોંગ પછી 2-3 પ્રોજેક્ટ વિશે હું વિચારી રહી છું, હું સ્ક્રિપ્ટ જોઈ રહી છું અને જરૂર મને જે યોગ્ય લાગશે તે હું ચોક્કસ સ્વરૂપથી ગુજરાતની અંદર કામ કરવાની છું અને કરીશ. અને સરે ખૂબ સુંદર એક વાત બી કરી મેડમ કે આ સોંગની અંદર એટલું સુંદર બતાવવામાં આવ્યું છે ને, તો મને પણ એક વાત યાદ આવી ગઈ મિત્રો કે આટલા સરસ રોયલ ફેમિલીના લોકો છે એ સોંગની અંદર કે જેને માલધારી સમાજ પાસે ખૂબ ભગવાને પૈસો આપેલો છે, તો એવી જ રીતે આ સોંગમાં પણ એ જે મુખ્ય કલાકાર છે તે કેટલું સુંદર બતાવે છે તે સમાજનું કે આટલા પૈસા હોય, આટલી રોયલ લાઈફ છે, છતાં બિલકુલ અભિમાન નથી, જમીનથી જોડાયેલો માણસ છે તે, અને તે નિર્બળ, દુર્બળ અને જે સમાજમાં જેને પણ જરૂર છે કે રક્ષણની, તેનું તે કેવી રીતે રક્ષણ કરે છે, કેવી રીતે મદદ કરે છે, તે બધું જ બતાવવામાં આવેલું છે આ સોંગમાં. એટલે ખરેખર માલધારી સમાજ ઉપર તે સમાજના રક્ષણકારક છે, તેના ઉપર અમે બધા જ ગર્વ લઈએ છીએ કે ક્ષત્રિય સમાજ એટલે સમાજનો રક્ષણકારક સમાજ. અને ભગવાન તમને બધા ક્ષત્રિયોને એટલી શક્તિ આપે કે આપણા બધાનું જ રક્ષણ થાય.
સર, રોયલ માલધારી સોંગ પછી આપનો ફ્યુચર પ્લાનિંગ, ફ્યુચર પ્રોજેક્ટ શું છે?
સર, અમારા 2-3 સોંગ છે, એ સરપ્રાઈઝ છે. અમે સોંગ બનાવી છે તો એક કોન્સેપ્ટ સાથે બનાવી છે અને એમાં અમને બહુ વધારે પડતો ટાઈમ લાગે છે. સોંગ ઘણા બધા માણસો બનાવે છે, પણ અત્યારે પબ્લિકને કોન્સેપ્ટ વધારે ગમે છે અને અત્યારે રિયાલિટી માણસને જોવી બહુ વધારે પડતું પસંદ છે. જેમ કે મારું ફર્સ્ટ સોંગ હતું ગામડાના છોરા, એમાં એક 7 મિનિટમાં મેં એક નાનકડી એવી મૂવી દેખાડી કે પબ્લિકે એક્સેપ્ટ કરી કે મારી ચેનલમાં હું ખુદ નવો જ આર્ટિસ્ટ છું અને ફર્સ્ટ સોંગ Gujarati ઇન્ડસ્ટ્રીઝમાં મેં લોન્ચ કર્યું હતું અને 28 લાખ માણસો અત્યાર સુધી આ સોંગ જોઈ ચૂક્યા છે. એટલે એ બહુ સારી એવી આપણી માટે વાત છે અને હું એની માટે ઓલ પબ્લિકનું આમ ઇજ્જત કરું છું એની અને સન્માન કરું છું કે મને આટલો બધો તમે નિહાળ્યો અને હજી તમે એક ઈ જોજો મારું સોંગ રોયલ માલધારી, આના પછીનો જે કોન્સેપ્ટ છે જે મારી ચેનલમાં જ આવશે ઇયોસ્મોસ ફિલ્મ્સમાં, અને એ 23 તારીખે અમે રિલીઝ કરી છે. આપ એ સોંગ જોઈ શકો છો. એમાં એક નાનકડી એવી એક અમે મેસેજ જ આપ્યો છે કે અમે આ સોંગમાં શું કરવા જઈ રહ્યા છીએ અને શું કર્યું છે એ તમે આ સોંગથી તમને ખબર પડી જશે.
મેમ, આપ એક નારી છો, નારીને નારાયણી કહેવાય છે, તો નારીઓ માટે આપ કશો સંદેશો આપશો અમારા દર્શકોને?
જી જી, સાચી વાત કીધી નિરાલી મેડમ. નારી તું નારાયણી, કે આપણા ઇતિહાસમાં જોઈએ તો ઝાંસીની રાણી પણ થઈ ગઈ લક્ષ્મીબાઈ, કે જેણે કહેવાય કે અંગ્રેજો સામે લડી આપણા દેશને ગુલામીમાંથી મુક્ત કરવા પોતાના બાળકની શહીદી આપી દીધી, સ્વયંની શહીદી આપી દીધી. એવી જ રીતે મા અંબા જોઈએ તો એ પણ એક એવું સ્વરૂપ છે કે જે શક્તિ પ્રદાન કરે છે. મા લક્ષ્મી, જેનું આપણે પૂજન કરીએ છીએ ડેઈલી ઘરે, લક્ષ્મી વગર તો જીવન શક્ય નથી, તેથી લક્ષ્મી તે મા સ્વરૂપ છે. મા અંબા, મા લક્ષ્મી, મા સરસ્વતી જે વિદ્યાની દેવી છે. તો આ રીતે સ્ત્રી છે તે ઘરનું ઘરેણું છે. માલધારી સમાજ પણ એ જ દર્શાવે છે કે સ્ત્રી છે તે ઘરનું ઘરેણું છે, તેને સાચવવું જોઈએ. અને આપણા શાસ્ત્રોમાં પણ મેડમ કહેવાયેલું છે કે યત્ર યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, એટલે કે જ્યાં નારીનું પૂજન થાય છે ત્યાં દેવતાનો પણ વાસ હોય છે, અને જ્યાં નારીનું પૂજન થતું નથી ત્યાં દેવતા વાસ કરતા નથી. તેથી દરેક ઘરની અંદર, જે ઘરની અંદર સ્ત્રીનું પૂજન થાય તે ઘરની અંદર દેવતા રમે છે. ત્યારે આપણે બધા જ મળી અને સ્ત્રીનો આદર કરીએ, સ્ત્રીને રક્ષણ આપીએ અને તેના સપનાઓને સાકાર કરીએ.
સર, આપ અમારા દર્શક મિત્રોને શું સંદેશો આપશો?
દર્શક મિત્રોને હું સંદેશ આપીશ કે મિત્રો, સૌથી પહેલાં તો અમે KTV news ગુજરાતીમાં આવ્યા છીએ કિશોર સરને ત્યાં. કિશોર સરનો ખૂબ ખૂબ ધન્યવાદ છે કે તે અમને અહીંયા આવવાનો અને અમારું આમ ઇન્ટરવ્યૂ લેવાનો અમને મોકો આપ્યો છે. ખૂબ જ તહે દિલથી અમે એનું શુક્રિયા અદા કરી છે અને તેમની આખી ટીમનો કે એક મેસેજ છે કે અમારા સોંગનો જે મેસેજ છે એક ઈ છે કે એમાંથી ઘણી એવી બે ત્રણ વસ્તુ છે કે જે યંગ જનરેશન છે એને જાણવા જેવી, શીખવા જેવી વસ્તુ છે કે એક કોન્સેપ્ટ છે જે તમે જોશો તો તમને ખબર પડશે. બે ત્રણ વસ્તુ મેડમે અમારે કીધી છે, અમારા મિસિસ ઇન્ડિયા જે નિશા મેમ છે, કે સ્ત્રી શું છે, સ્ત્રીની ઇજ્જત શું કરવી ને એ અમે આમાં દર્શાવ્યું છે કે ભાઈ સ્ત્રીને સન્માન આપવું બહુ જરૂરી છે. તો તમે આમાં જોઈ શકો છો એની ઉપર જે હત્યા થાય છે એ તમને આમાં ખબર પડશે કે એક સ્ત્રીની જાત ઉપર આપણે એક બોયઝ છોકરા આપણે જોઈ શકીએ છીએ સ્ત્રીની જાત ઉપર આવીને કે એ લોકો ઉપર કેવું વીતે છે જ્યારે આપણે સામે હોય છે ત્યારે. એટલે એવો એક નાનકડો એક એમાં એવો એક મેસેજ છે જે તમે જોશો તો તમને ખબર પડશે. એવા બે ત્રણ મેસેજ છે કે જે તહે દિલથી તમને બહુ જ ગમશે કે એક 6 મિનિટમાં તમને એમ થશે કે નાનકડું એવું પિક્ચર જોઈ લીધું આપણે અને એક આ મેસેજ જ છે આ સોંગમાં, તો એ સરસ મજાનો મેસેજ છે. તમે જોશો એટલે તમને ખબર પડી જશે. એમાં અમારી કાંઈ પણ થોડી ઘણી મિસ્ટેક હોય તો તમે અમને કહી શકો છો અને તમે અમને અમારા ચેનલમાં કમેન્ટ પણ કરી શકો છો.
સર એન્ડ મેમ, આપનું 23 જાન્યુઆરીએ રોયલ માલધારી સોંગ રિલીઝ થઈ રહ્યું છે, એમના માટે ઓલ the best. તમે બંનેએ તમારો વિશેષ ટાઈમ અમને ફાળવ્યો એના માટે KTV ન્યૂઝની ટીમ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you so much, thank you so much.
Thank you so much.
તો દર્શક મિત્રો, આવી જ વિશેષ મુલાકાત માટે જોતા રહો KTV news Gujarati.